કેન્દ્રીય અને ગૃહ સહકારિતા મંત્રી Amit Shah Gujaratમાં છે. ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે સહકારિતા મંત્રી Amit Shah પણ ગાંધીનગર આવ્યા. મહાત્મા મંદિર ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં તેમણે હાજરી આપી. રાજ્યભરના સહકારી ક્ષેત્રના આગેવાન પણ અહીંયા હાજર રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સહકારી આગેવાન દિલીપ સંઘાણી હાજર રહ્યા. અમિત શાહે સહકારિતા દિવસની શુભકામનાઓ આપી. દેશના વિકાસમાં સહકારિતા વિભાગ ખૂબ જ મહત્વનો છે. શ્યામાપ્રસાદ મુખર્જીના કારણે બંગાળ અને કાશ્મીર ભારતમાં છે તેવું અમિત શાહે આજે નિવેદન આપ્યું.
ही दिन मोदी जी ने स्वतंत्र सहकारिता मंत्रालय की स्थापना की। कई सालों से सहकारिता क्षेत्र की मांग थी कि एक स्वतंत्रता सहकारिता मंत्रालय बनाया जाए, परंतु कांग्रेस के आकाओं को इसकी जरूरत महसूस नहीं। मोदी जी gujarat की धरती से आते हैं, जहां से सरदार पटेल, त्रिभुवन दास पटेल और महात्मा गांधी ने सहकारिता की नींव डालने का काम किया था। और उसी क्षेत्र से जब मोदी जी प्रधानमंत्री बनकर गए, इसी राज्य से गए, इन्होंने सहकारिता की आज की जरूरियात को समझकर स्वतंत्र सहकारिता मंत्रालय भारत सरकार में स्थापना करने का काम हमारे नेता देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी।
આજે આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસની ઉજવણી Cooperatives build a better future for ઓલના ધ્યેય સાથે કરીને સૌના ભવિષ્યનો આર્થિક ઉન્નતિ સાથે સહકારથી સમૃદ્ધિનો માર્ગ આપણે દર્શાવ્યો છે. સહકાર ક્ષેત્રની gujarat અને દેશની સિદ્ધિઓના યશગાન સાથે આદરણીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે સહકાર ક્ષેત્રે નવી પહેલોનો પણ આરંભ થવાનો છે. દેશમાં ખેડૂતોને AGR 2 યોજના હેઠળ સહાયતા આપવાની આજે શરૂઆત થવાની છે. આ ઉપરાંત NCOL દ્વારા નિર્મિત ઓર્ગેનિક આટાનો પણ આજે શરૂઆત થવાની છે. ખેડૂતો માટે આ બંને પગલાં લાભદાયી પરિણામો લાવનાર રહેશે એવો મને પાક્કો વિશ્વાસ છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસ રચીને દેશના સહકાર ક્ષેત્રને સર્વાંગી વિકાસ માટે પ્રેરિત કર્યું છે. દેશવાસીઓ પાછલા 10 વર્ષમાં દેશના અન્ય ક્ષેત્રોની જેમ સહકારિતા ક્ષેત્રની કાયાપલટ થતા જોઈ છે.